નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર એસસી અને ઓબીસી વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, તો આ વિદ્યાર્થીઓએ કોઈ પણ ભૂલ કર્યા વગર ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છે. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા ડિજિટલ ગુજરાત સ્કોલરશીપની તમામ અપડેટ છે એ તમને સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. જ્યારે હવે આ સ્કોલરશીપના ફોર્મ ભરવાના પૂરા થઈ જશે એના પછી તમને scholarship ક્યારે મળશે અને કેટલી મળશે એ તમામ વિડીયોની જે સિરીઝ છે એ ચાલુ થઈ જશે, તો એના માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તમે જોઈ શકો છો એ પ્રમાણે ઓનલાઈન ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ, પોસ્ટ મેટ્રિક scholarship 2024 scholarship મેળવવા માટે આજે રાત્રે 12 વાગ્યા પહેલાં ફોર્મ ભરી દેજો, તારીખ લંબાશે નહીં. હવે સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ લંબાય એની શક્યતા બિલકુલ લાગતી નથી. ફોર્મ ભરવાની તારીખ વધશે તો એની અપડેટ હું તમને આપી દઈશ, પરંતુ હવે આ ફોર્મ ભરવાની તારીખ છે એ લંબાય એવી શક્યતા લાગતી નથી. આપણે પહેલાં જોઈ લઈએ કે લાસ્ટ ડેટ કઈ છે એના વિશે, પરંતુ એ જોતા પહેલાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ઘરે બેઠા જાતે 150થી 200 રૂપિયા ખર્ચ્યા વગર કઈ રીતે ભરવું એના રિલેટેડ મેં એક ડિટેલની અંદર વિડીયો બનાવેલો છે, જેની અંદર મેં છેક પ્રોફાઇલ અપડેટ કરવાથી લઈ લોગિન કરવાથી લઈ જ્યારે તમે છેક ફાઇનલ પ્રિન્ટ નીકાળો છો ત્યાં સુધીની તમામ પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ સમજાવેલી છે. એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થીઓ એ વિડીયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય અને તમે તમારું સ્કોલરશીપનું ફોર્મ છે એ સૌથી પહેલાં ઘરે બેઠા આસાનીથી ભરી શકો. કાલે જ્યારે આજે તમને ખબર છે એ પ્રમાણે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, તો બની શકે છે કે આજે વેબસાઇટ છે એ બહુ જ બીજી આવશે, તો પણ તમારે ધીરજ રાખી અને ફોર્મ આજે કોઈ પણ સંજોગોમાં ભરી નાખવાનો ટ્રાય કરવાનો છે. અને હું એવું શા માટે કહું છું કે સ્કોલરશીપનું જે ફોર્મ છે એ ભરવાની તારીખ નહીં લંબાવવામાં આવે. તમે એ જોઈ શકો છો જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ હતા એમના છેલ્લી તારીખ હતી 10/12/2024 અને જે એસસી અને ઓબીસી કેટેગરી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ પણ અહીંયા જ આવે છે ઈડબ્લ્યુએસ. તો આજે આ ત્રણ કેટેગરીના વિદ્યાર્થીઓ હતા એમના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ 20/12/2024 હતી, તો આ 10/12/2024 વાળી તારીખ છે એને લંબાવવામાં આવેલી નથી. તો હવે 20/12/2024 વાળી તારીખ પણ લંબાવવામાં આવે એની શક્યતા બહુ જ ઓછી છે. જો તારીખ લંબાવવામાં આવશે તો એને 31/12/2024 સુધી લંબાવવામાં આવી શકે છે. જો આ રિલેટેડ કોઈ પણ અપડેટ આવશે તો એ સૌપ્રથમ તમને HNGU Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને નોટિફિકેશન છે એને ઓન કરી દેજો. જે છે એ એસટી વિદ્યાર્થીને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો એમણે તારીખ લંબાઈ એની જ રાહ જોવાની રહેશે અને જે એસસી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એમને બને એટલું જલ્દી આજે ફોર્મ છે એ ચોક્કસ ભરી અને ફાઇનલ સબમિટ આપી દેવાનું રહેશે. ફોર્મ કોલેજમાં તમે 1-2 દિવસ પછી જમા કરાવો તો કોઈ વાંધો નથી, પરંતુ આજે ડિજિટલ ગુજરાત વેબસાઇટ પર ઓનલાઈન તમારે ચોક્કસ સબમિટ કરાવી જ દેવાનું છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે જ્યારે આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે તો તમે જે છે એ ડિસ્ક્રિપ્શનની અંદર જે વિડીયો આપવામાં આવેલો છે એ જોઈ તમારું ફોર્મ છે એ કોઈ પણ ભૂલ કર્યા વગર આસાનીથી ભરી શકો છો. Thank you so much for watching.